ત્યારબાદ પ્રિયવદનભાઈને હું વિનંતી કરું કે આવી અને સંચાલક સંવાદ અંતર્ગત આપણે ઉદ્ઘોષિત કરે.
યા દેવી સર્વે ભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમો તસ્ય નમો તસ્ય નમો તસ્ય નમો નમઃ. અમે આવતા હતા ત્યારે અગાઉ એકવાર ભીમસીભાઈ સાથે આઠ દસ વર્ષ પહેલા જ્યારે તપોવનની શરૂઆત હતી ત્યારે અમે મુલાકાત કરેલી. ગત વર્ષે અમારા પરિવારના મહિલા સભ્યો આવેલા ત્યાં, એટલે અમે નીકળ્યા એટલે અમને કીધું હતું ત્યાં જજો. ગયા પછી અમને ખબર પડી, ભાઈએ શરૂઆતમાં કીધું ને કે શબ્દ શોધું ને સંહિતા નીકળે, કૂવો ખોદું ને સરિતા નીકળે, મહાભારત વાવું ને ગીતા નીકળે, અને રાજા જનક જો આ ભૂમિમાં આવીને હળ હાકે ને તો માતા સીતા નીકળે. એ પવિત્ર ભૂમિમાં અમને મજા આવી. અમે સંચાલકોના કાર્યક્રમમાં આખા રાજ્યમાં જતા હોય છે. આપ જાણો છો, બે શાળા સંચાલક મંડળ હતા, એકનો સ્થાપક હું હતો, અખિલ ગુજરાત. બીજું એક મંડળ હતું, બેને ભેગા કર્યા આપણા હિતમાં, બે ભેગા થઈને મને હરાવ્યો. પાંચ ટર્મ બોર્ડ માર્યો. રેકોર્ડ ઉપર નોંધાયેલી માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અઢાર હજાર શાળા, એમાં ત્રણ હજારથી વધુ શાળાઓની મંજૂરી અને વર્ગ વધારાનું મેં વિનામૂલ્યે કામ કર્યું છે. સુરેન્દ્રનગર સિવાયનું આખું સૌરાષ્ટ્ર, ત્યાં શિક્ષક કે આચાર્ય થવું હોય તો ઇન્ટરવ્યુ હું લેવા જતો, મારી સહી આવતી. યુનિવર્સિટી સેનેટમાં પાંચ ટર્મ રહ્યો, કોલેજોના કામ કર્યા. ભીમસીભાઈ નો પરિચય મારે એટલા માટે છે કે કઈ મૂંઝવણ મને ફોન કરે અને એને હોપેલું કામ કે અટકું નથી. હમણાં કાંતિભાઈ આવ્યા એટલે મને યાદ આવ્યો, બોર્ડમાં ભાષા, હું બોર્ડમાં હતો ને બે મિત્રો હતા, એની ભાષા ઉપર અમને ખબર પડી આપણી બાજુના છે, તે જોઈને આવ્યા. હું કામ હતું મને યાદ નથી, પણ મેં ઊભા ઉભ કરાવીને એને કાગળ અપાવેલો. એવા તો ઘણા કામો છે ને ઘણી વાતો છે. મૂળ સંવાદ, જો ફિલ્મ હોય તો સંવાદમાં ડાયલોગ્સ આવે. આ સંવાદના કાર્યક્રમમાં હું બોલવું એટલે પેલા તો એ બાળકો બેઠા ત્યાંથી શરૂ કરીએ. આમાં જે ભણવામાં નબળો છે ને એ ધન્યવાદને પાત્ર છે. એ નબળો છે એટલે કોઈક આગળ ગયો.
પેલી બેન્ચનો બાળક ત્યાં સુધી જ હોશિયાર છે, છેલ્લી બેન્ચનો બાળક મેદાનમાં નથી આવતો. આને પ્રશ્નના જવાબ આવડે છે અને એને સામનો કેમ કરવો એની ખબર પડે છે. અને અભ્યાસની તેજસ્વીતાને જીવનની સફળતા કઈ લેવા દેવા જ નથી. એક સમયે ગુજરાત સરકારને એમ કીધું હતું, વસંતભાઈ ગજેરા સુરત મૂળ અમરેલીના, ત્રેવીસ હજાર કરોડનું કરજ છે ગુજરાત સરકારનું ભરી આપવું. એ છઠ્ઠા ધોરણનો અભ્યાસ અધૂરો મૂકી અને સુરત હીરા ઘઉંવા ગયા હતા. એ કાર્યક્રમમાં ભાષણમાં કીધું બાબા કે જગતની શ્રેષ્ઠ યુનિવર્સિટીના ગોલ્ડ મેડાલિસ્ટ મારે ત્યાં નોકરી કરે છે. સંચાલન કરવું, આમ તો આપણે શિક્ષકો છીએ, ત્યાસી લાખ જીવ યોનિમાંથી પાસ થવાય ને ત્યારે એકવાર માનવ અવતાર મળે એવું શાસ્ત્રો અને વિદ્વાનોને અનુભવીઓ કહે છે. પણ ચોરાસી લાખ વખત માનવ અવતાર લ્યો ને તમે, ત્યારે એકવાર શિક્ષક થવાય છે. શિક્ષક સાધારણ નથી. લાંબા અંતરની ટ્રેનમાં તમે મુસાફરી કરતા હો એટલે કોઈને પૂછો આપ ક્યાં કર રહે, મેં ટીચર હો. અડધો ડબ્બો એમ કે મેં ટીચર હો. આપણે વળી વાત કાઢી કે તમારા પગાર ધોરણ હું, તમારા હરિયાણાના નિયમો, પંજાબના નિયમો. એટલે કે ભૈયા મેં સહી ટીચર નહીં હું, જેબ કતરો સે બચને કે લીએ મેં બોલ રહા હું, મેં ટીચર હું. ખિસ્સા કાતરું આપણું ખિસ્સું નથી કાપતા. બિહારમાં રાત્રે દસ વાગે શિક્ષક નીકળી શકે છે. આ તો હમણાં ઉપરવાળો જાણે ક્યાં સ્થિતિ ઊભી થઈ છે. આપણા લોકોને પોલીસ સ્ટેશન જવાની સ્થિતિઓ ઊભી થાય છે. કાલ મેં છાપામાં વાંચ્યું કે કોઈ શિક્ષકને પોક્સો હેઠળ દસ વર્ષની સજા થઈ. આપણી ખામી છે, આપણી કેળવણીની ખામી છે. હું કામ પોલીસ સ્ટેશન જવું પડે? હમણાં એ બાબા બોલાવ્યા પેલા મેં કીધું સાહેબ કોણ છે? મને કે નિવૃત્ત ડીવાયએસપી વાઢેર સાહેબ છે. એ લોકોને પ્રેક્ટિસ જ્યારે પેલું તાલીમ હોય ને ત્યારે એવું કહેવામાં આવે છે કે કોઈ ગુનામાં શિક્ષક તમારે ત્યાં આવી જાય તેના પ્રત્યે માનવી અભિગમથી વલણ અપનાવવું. વકીલ માટે નથી કીધું. આપણે જબરજસ્ત વ્યવસાય છે. અમે તો પ્રાથમિકમાં ભણતા ત્યારે આવેદન લખતા કે બસ મોડી થાય છે, બસ ઊભી નથી રહેતી, બસ સ્ટેન્ડથી આગળ પાછળ ઊભી રહે છે. અગિયારમામાં હું આવ્યો, આર્ટ્સમાં ભણતો, એટલે મને કોઈએ કીધું કે આ મનોવિજ્ઞાનના સાહેબ બહુ લખાવે છે. એટલે હું બોલપેન ન લઈ ગયો.
તો સાહેબ, હું નાટકમાં બહુ ભાગ લેતો, એટલે એક નાટકમાં હું વૈદરાજ થયો હતો, એટલે મને શિક્ષકો વૈદરાજ કહેતા. મને કે વૈદરાજ કેમ લખતા નથી? મેં સાહેબ બોલ પેન પડી ગઈ. આગળ ગયા, નાનકડો પોર્ટફોલિયો હતો, ખોલ્યો, એમાંથી એક બોલ પેન કાઢી. એ ત્યારે શાર્પની નીકળી હતી ત્યાં બ્યાસી ત્યાસીમાં, યુઝ એન્ડ થ્રો એક રૂપિયાની આવતી, બ્લુ ઢાંકણાવાળી. એટલે પછી તો લખવું પડ્યું, કોઈ દી લખ્યું ન હોય. પ્રાથમિકથી જે ઉત્તરોત્તર રફબુક હાલી આવતી હોય, છેલ્લે બેસવું, બારીએથી આવું ને બારીએથી જાવું. મેં તો કાલ બુક જ નથી લઈ જાવી. બીજે દિવસે હું નોટબુક ન લઈ ગયો, બરોબર સમજજો. કેમ લખતા નથી વૈદરા, તુકારો ન કે કોઈને. એટલે મેં એમ કીધું કે સાહેબ બુક બસમાં ભૂલાઈ ગઈ. હું જેતપુરથી, અમારું બોર્ડરનું ગામ છે જુનાગઢ જિલ્લાના ભેસાણનું બામણગઢ, ત્યાંથી અપડાઉન કરતો. આગળ ગયા, પોર્ટફોલિયો ખોલ્યો, કાચા પુઠારી સાઠ પાનાની સાઠ પેજની નોટબુક દીધી, મને કે લ્યો લખો. એટલે મેં બીજાને કીધું આ સાહેબને ધંધો શેનો છે? એ કે બુક સ્ટોર છે એના ઘરનો. ત્રીજા દિવસે નોટબુક એ ન લઈ ગયો, બોલ પેન હકીકત છે વળી નામે આપીશ એમનું. મારી પાસે આવ્યા, ખંભે હાથ મૂક્યો, કાંઈ નહીં બેસો. રજા પૂરી થઈ એટલે મને રોક્યો કે તમારે મારી પાઠશાળાએ આવવાનું છે. એના પ્રમાણે એક આવડી જગ્યા હતી, એમાં યોગેશ્વરનું એ ઉપાસક હતા, એ પાઠશાળામાં લઈ ગયા કે ટિફિન હું લાવ્યો છું તમારું, જમવાનું છે. મારી નોટબુક જોઈ, એને મને એવું સમજાવ્યું કે ગુજરાતી છે એ લીટીમાં ઉપર અડે એમ લખાય, અંગ્રેજી નીચે લખાય. જોકે માલિકની દયાથી અંગ્રેજી મને આવડ્યું નહીં. પણ એ માણસે ત્યાર પછી અગિયાર બારમાં મારો એવો વિકાસ કર્યો કે અખંડ આનંદ, આરામ, જનકલ્યાણ, મેઘદૂત, ચાંદની મેગેઝિનમાં મારી વાર્તાઓ છપાવા માંડી. અનંત વસાણી એનું નામ, જે વીરબાઈમાં મહિલા કોલેજમાં બે વર્ષ પહેલા નિવૃત્ત થયા. એ માણસ ન હતો ત્યારે તમારી સામે ઊભો ન હોત, બારમું અમે પાસ જ ન કરી શકત. મુદ્દા તો ઘણા લખ્યા છે, કારણ કે સંવાદ છે એટલે બધા મુદ્દા આવરી લેવા પડે. અમારી જે ગ્રાન્ટેડ શાળા હોય, કોઈ બેઠા હોય, તેની હાલત તો કલાપીની ગ્રામ માતા જેવી છે અને લુપ્ત થતી નિર્જીવ પ્રજાતિની યાદીમાં આવી ગયા. કે અમે ભૂલ કરી કે તંત્રએ ભૂલ કરી ખબર નથી, પણ આ સમયની માંગ સ્વનિર્ભર શાળા છે.
અમો માનો કે અમારે સાતમી મોરબી છે અમારી બેઠક, એમ અમે રાજ્યનો બધી પ્રવાસ કરવાના. મેં જ વિનંતી મોકલી હતી રાવલિયા સાહેબને અને વાત કરી હતી કે આવો કંઈક કાર્યક્રમ ગોઠવો. એમણે એમ કીધું આ મુન્નાભાઈ છે એ તો મારે ત્યાં મારી ઇલેક્શન વખતે જેતપુરે આવેલા, ગ્રુપ આપણું છે આખું, આપણે કંઈક એવો કાર્યક્રમ કરી કોઈએ ન કર્યો હોય. એટલે અમે મૂંઝાણા હું બોલવું. આ બેનો ડાયરીમાં ટપકાવતા તો મને એમ થયું હું ટપકાવું. આમાં શું થાય, ટેવ હોય છે, કંડક્ટર હોય ને એના અક્ષર સારા હોય, એટલે ગામડે હવે તો કોમ્પ્યુટર ના બધું આવી ગયું, એટલે ગામડે લગ્ન હોય એટલે કંકોત્રી લખવા કંડક્ટરને બોલાવે, ટેબલ રાખે, ખુરશી રાખે, ચા પાણી પાય. સાડા દસ થયા દિવસે તો નવરા હોય નહીં, કંકોત્રી લખે નહીં. એટલે ગરધણી એમ કીધું કેમ તમે ચાલુ નથી કરતા? કે અમારા એમ કે ઠક ઠક હલવું જોઈએ, આ સ્થિર ટેબલમાં ન લખી શકે. એટલે મને એમ થયું બેનો લખે તો હું કંઈક આમાં મુદ્દા ટપકાવું. એટલે મેં આમાં થોડાક મુદ્દાઓ લખ્યા, એમાં અમુક વાત તો મેં કીધી તમને, અમુક વસ્તુઓ જે આમાં લખી રાખી છે ક્યાંથી હાલવું. મેં જે વાત કરી ને જીવનની સફળતાને અભ્યાસની તેજસ્વીતા સાથે ખરેખર લેવા દેવા નથી. નવડાવાળા ને નવડાવાળા બધા, એટલે એક નેવું થી નવ્વાણું ટકા વાળા, હવે અઠ્ઠાણું નવ્વાણું ટકા આવવા માંડ્યા. હું દસમામાં હતો ત્યારે બોર્ડ ફર્સ્ટ બોતેર ટકા હતો, બારમાના ત્રેસઠ ટકા મેડિકલનું એડમિશન અટક્યું હતું. અને એમાં જે અગિયાર બાર સાયન્સમાં એને ખૂણામાં અલગ રૂમ, એ બાજુ જવાય નહીં કે સાયન્સ વાળા છે. પછી વૈધા ગીતા કોમર્સ વાળા, એમાં આર્ટ્સ, આર્ટ્સમાં પાછું વિધાઉટ ઇંગ્લિશ વાળો હાવ હાવ એક બાજુ હોય, એને એને કોઈ ભાવે ન પૂછે. પણ ચૂંટણી લડત પાછો જીતે ત્યારે અમારે જીએસની ચૂંટણી થતી, એમાં ઓલા ન હાલે. નવડા વાળો ડોક્ટર થાય, આઠડા વાળો ચાર્ટર્ડ એકાઉન્ટ ને X Y Z C A B જે કઈ ઘણું ઘણું બેંક મેનેજર ને થાય, હાથડા વાળા અન્ય અધિકારી થાય. પછી આર્ટ્સમાં ને એમાં બધી આવે તગડા વાળા છત્રીસ થી ઓગણચાલીસ વાળા, ઈ રાજકારણમાં જાય અને એનો આદેશ ઓલા આઠડા નવડા ને હાથડાને માનવો પડે કે અમારી ગામડાની છેવાડાની વિના મૂલ્યે ભણાવતી શાળાઓ બંધ થઈ રહી છે, શહેરની મધ્યમ વર્ગને ગરીબોને ભણાવતી શાળાઓ બંધ થઈ રહી છે. સ્વનિર્ભર એક વ્યવસ્થાનો ભાગ છે, પણ આમાંય કોઈ ગરીબ બાળક ભણી શકે એ જીવતી રહેવું તો કંઈક કરો. કોઈને પડી નથી સાહેબ. અત્યારે અગિયાર બાર સાયન્સમાં મફત ભણાવતી શાળા ક્યાં કેટલી વધી?
ઇંગ્લિશ મીડિયમ અગિયાર બાર ભણાવતી આર્ટ્સ કોમર્સ સાયન્સની શાળા ક્યાં વધી? આવનારા દિવસોમાં ગરીબનું બાળક ક્યાં જશે? ચિંતાની જરૂર. ભલે તપોવનમાં ભાઈ મફત ભણાવે, એ એક પાસેરામાં પૂણી છે આપણી કાઠિયાવાડી ભાષામાં. એકસો ઓગણસિત્તેરનું વેઇટિંગ છે, એની મર્યાદા છે કેટલાને લેવા. આપણે એમ કહીએ નાક પકડવાનું નથી શીખવાડવામાં આવે છે. આપણે કે નાક પકડવાના ધંધા ન હોય. મેં બાળકોને પૂછ્યું, આ જંગલ વિસ્તાર છે તો વીસી કુસી કાંઈ જનાવર નીકળે તો એ કે પકડીને દૂર મૂકી આવે. ભીમસીભાઈ એ પકડે, અમે પકડી, બધાને આવડે કે બધાને આવડે. બધા ગૌશાળા થઈ કે હા, એ ગાય કે અમે દોય. તો જો આવું જ હોય સરસ મજાનું. પછી ત્યાં એવું પણ મને કીધું, કુટીરમાં લઈ ગયા અતિથિ ગૃહ, આ ટ્રસ્ટીઓ માટે, આ બહારના મહેમાનો માટે. મેં તમારે આવવું હોય તો કે હવે કેટલા દી રોકાય, તમને મન પડે ત્યાં સુધી. પછી તમે જે જાણો છો એ અમને તમારે શીખવાડવું પડે. તો અલગ અલગ વિસ્તારના અલગ અલગ લોકો આવે અને અલગ અલગ જ્ઞાન પીરસે અને જાતે ભણે. ન આવડે તો બાજુ એની હારે હોય એને પૂછે, ન આવડે તો ઉપલા ધોરણ વાળાને પૂછે, નકર અઠવાડિયે એક દિવસ અહીંયા આવીને પૂછે કે અમારે શું ખૂટે છે. સ્વાવલંબિતા પાછું એમાં એવું છે, ભેગો એના મા બાપ નહીં ભણવાનું. આ લોકો પુસ્તકો મોકલે ને ઓનલાઈન મિટિંગ કરે ને પૂછે કે આ પુસ્તક વાંચ્યું ને હું જાણ્યું ને અહીંયા મિટિંગ કરે ત્યારે પૂછે. એટલે બાળકને પ્રવેશ મળ્યા પછી એના મા બાપને જાગૃત રાખ્યા છે. પેલા અમારા ભાઈ ડીએલ પરમાર સાહેબના સન બોલતા હતા, ખરી વાત છે, અભ્યાસમાં તેજસ્વી નથી, રમત ગમતમાં એમાં મોકલો, ચિત્રમાં રસ હોય એમાં મોકલો, સંગીતમાં રસ હોય એમાં મોકલો. આજે જ મેં કોઈ દિવ્ય ભાસ્કરની પેલી એપમાં જોયું, સુરતનો છોકરો છે, એક વર્ષનો હતો ત્યારથી તબલા વગાડે, કંઈક અગિયારક વર્ષનો છે. નામાંકિત આંતરરાષ્ટ્રીય કલાકારો એને તબલામાં બોલાવે છે. એટલે સંવાદમાં આમાં અમુકે મને સાંભળો એને ખબર હશે, હું એક ઉદાહરણ દઉં છું સંવાદનું. અમે નાટક કરતા વિદ્યાર્થી કાળમાં, આયોજકો અમે હોય, અમને યાદ ન રહે એટલે નાનું પાત્ર લે, આવું સ્ટેજ હોય, એટલે એની અંદર એક સીન એવો હતો. અત્યારે તો બંદૂક ના બધું આવી ગયું ને આમ ફોડે, અહીંથી લોહી નીકળી જાય, પડી જાય. ત્યારે બાવળના લાકડું કાપી આવે ને બંદૂકનો આકાર દીધો હોય.
એમાં બળી ગયેલા ઓઇલથી કલર કર્યો હોય, પટ્ટો માર્યો ને ખંભે ટીંગાડી હોય, એ આમ તાકે બંદૂક, તારું મોત છે એમ બોલે. એટલે વાહે અડી ફોડતા, અડી કદાચ તમને ખ્યાલ હોય તો, પોટાશ હોય એની ગોળી બનાવે કેવંડરના ઓલા અબરખની, ને એક લોખંડનું આવડું ખાડાવાળું હોય ને એક હળિયો હોય એમાં નાખીને ફોડે. હતો તો ઉનાળો, પણ માવઠું થયું હતું એટલે ગોળી હવાઈ ગઈ, ફૂટે નહીં. ઓલા બે ત્રણ વાર બંદૂક તાકી, બંદૂક ફૂટે નહીં, ઓલો પડે નહીં. ત્યારે પડ બાંધવું પડે, એટલે નારિયેલ વધારે, અગરબત્તી કરે, પડ તો બાંધવું જ પડે, ભવાઈ આવે તોય બાંધવું પડે, ગામનું નાટક હોય તોય બાંધવું પડે. સાચું ખોટું ઈશ્વર જાણે, પણ કા ચણોઠી રાખવી પડે ને કા લીંબુમાં ટાચણી મારેલું ખિસ્સામાં રાખવું પડે. એટલે પડ બાંધ્યું ત્યારે નારિયેલ વધેરેલું છરી ખૂણા ઉપર પડેલી. એટલે જેને નાટકનું આયોજન કર્યું હતું એને એમ કીધું કે ઓલી છરી લઈ લે તું, ફટાકીઓ ફૂટતો નથી, તારો સંવાદ બદલી નાખ, ડાયલોગ. એટલે એને છરી લીધી, ઉપાડી, તું બંદૂકથી નહીં મરે, છરીથી તારું મોત છે. અને પાછળ ભડાકો થયો. સંવાદ છે એટલે મને યાદ આવી ગયું. આ બધા અનુભવમાંથી પાસ થયો છો. હમણાં કોઈ school એ કીધું કે નવમામાં નેવું આવે, પિસ્તાલીસ ને ક ખ ગ નથી આવડતા. એ જ્યાંથી આવ્યા ને એને પૂછજો કે તમારું બાળક કેવું ભણે છે. જે આપતો નથી સમાજને, એને સમાજને બદલે ઈશ્વર કઈ આપતો નથી. ઈશ્વર હવને સુખ સંપત્તિ સમૃદ્ધિ આપે, ઉત્તરોત્તર સમૃદ્ધિ મળે. નો આવે તો બુદ્ધિ ત્રણ ત્રણ પેઢી નથી આવતી. આ બાળકો બેઠા એટલે વાત કરું, આવો ઝરૂખો હતો ને રાજા રાજાશાહીનો સમય, ઉભેલા શેરીમાં બહાર ઝરૂખો પડ્યા અને એક છોકરો નીકળ્યો દસ બાર વર્ષનો. રાજા સામે જોઈને મીંડો દાંત કાઢવા. રાજાએ ઓલા માણસને કીધું, પૂછ્યું હું કામ દાંત કાઢે? એટલે ઓલા છોકરાએ કીધું, મને એટલે દાંત આવ્યા, બાપુ અઢીસો કિલો જેટલા વજનદાર છે, મરી જાય હેઠા કેમ ઉતારવા? કોઈ પ્રજા એવું ન ઈચ્છે કે રાજા મરે, રાજા સુખી તો પ્રજા સુખી. એટલે બાપુએ કીધું, પૂરો એને હું મરી જાઉં વિચારસ? તેનો બાપ કઈક વાડીએ પાણી વાળતો હોય છે, દોડીને આવ્યો દોડતો દોડતો.
એ કે બાપુ એ અજ્ઞાન છે. શું કીધું? કે આમ કીધું. એ કે એને ક્યાં અક્કલ જ છે, કટકા કરીને હેઠા ઉતારી લે. બાપુ કે પૂરો. નો દાદો બાજુના ગામે ગયો તો આવ્યો બે ને, એ કે બે બુદ્ધિ વગરના, ઉપર જ નો બાપુ હળગાવી નાખી. એ કે પૂરો. એટલે નો આવે તો ત્રણ પેઢી નો આવે. પેલો સંઘર્ષ કરે સફળ થાય, બીજો ભોગવે ને એનો ત્રીજો ઊંધું મારે, એટલે ચોથાને પાછું હળ હાંકવાનું થાય. બહુ અઘરું છે સફળતા બચાવી રાખવી. આપણો મૂળ ધ્યેય છે બાળકના સર્વાંગી વિકાસનો ને એને સફળ કરીને સમાજમાં મૂકવાનો. કોઈ વાલી આપણે એને માથાકૂટ કરી ગયું હોય તો બાળક પ્રત્યે આપણે એવું નથી રાખતા. કેમ્પસની અંદર એ આપણો દીકરો છે, આપણી દીકરી છે, કેમ્પસ બહાર એના મા બાપનો છે. આ ભાવના સાથે આપણે કામ કરીએ છીએ અને કરતા આવ્યા છે ને કરતા રહેશું. એટલે લગભગ મારા મુદ્દા આમાં પૂરા થઈ ગયા એવું માનું છું, મેં લખ્યા હતા. એટલે આમાં એવું છે, શિક્ષક છે ને એ વિદ્યાર્થીથી એક દિવસ આગળ હોય, ઘરેથી તૈયારી કરી આવે અને ભણાવે. એમાં જો એને પ્રોક્સી દે અન્ય ક્લાસનો, તો એ વનતારાથી લઈને કંઈક બીજી વાતો હાલતી કરે. આજે આપણે એમ કે શાંતિથી ફ્રી રહેશું. ઓલા એમ કીધું કે સાહેબ અમે અહીં સુધી ભણી લીધું, ત્યાંથી આગળનું કેમ ભણાવું? આજના પેપરમાં છે ઝારખંડનો મામલો, રાંચીનો ક્યાંકનો મામલો છે. ઇન્સ્પેક્શન આવ્યું શાળામાં, ઇંગ્લિશના સાહેબ ઇંગ્લિશ ભણાવતા હતા, ઇલેવન નો સ્પેલિંગ ને બદલે એને ઓગણીસ નંબરનો સ્પેલિંગ લખ્યો હતો, ઓગણીસ નો અગિયાર ને બદલે. અને પાંચ વર્ષથી અંગ્રેજી ભણાવતા હતા. હવે પેઢી બહાર આવે તો શું થાય? અને આપણું કેટલું માનવ છે તમને કહું, વીડી મહેતા કરીને અમારે જેતપુર કોલેજના પ્રોફેસર, એનું બાળક ઇંગ્લિશ મીડિયમમાં મારે ત્યાં ભણે, ત્રીજા ધોરણનો પ્રશ્ન પ્રાઇમરીનો સ્પેલિંગ ટીચરે ખોટો લખાયો, P R I M E R Y લખાયો. ઓલો એનો બાપ કોમર્સનો પ્રોફેસર, એને એટલું બેઝિક આવડતું હોય, એમ એ આર વાય થાય, એ નો માન્યો. બીજે દિવસે સ્કૂલે આવ્યા કે તમારા ટીચરને કહો કે મારા દીકરાને એમ એ આર વાય નું કે માનતો નથી મારો દીકરો. આપણા પ્રત્યે કેટલો એનો ભરોસો છે.
એને શિક્ષક કી રામબાણ ઈલાજ સત્ય છે એવી એની માન્યતા છે બાળકની. વચ્ચે આપણા રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી એવું કીધું હતું, વડોદરા સુરત જે દીકરીઓ ઉપર જે અત્યાચાર છે એમાં એને એમ કીધું હતું કે આપણી શિક્ષણ પ્રણાલીની ક્યાંક ખામી છે કે આવી ઘટનાઓ ઘટે છે, ક્યાંક આપણે કાચા પીડા છીએ. જગતમાં ઘણા એવા દેશ છે એની જેલ ખાલી છે, અને આપણા માટે શિક્ષક જો એ સમાજનું ઘડતર કરવામાં નિષ્ફળ જાય તો એ આવનારા એ દેશના દિવસો સારા નથી. આપણી ઉપર લોકોનો અપાર ભરોસો છે. પેલા ચાણક્યએ કીધું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, નિર્માણ ઓર પ્રલય ઉસકી ગોદ મેં પલતે હૈ. એવી ખુમારી જો હમણાં ભાઈએ કીધું ભીમસિંહભાઈ કે આમાં યુનિફોર્મ, શિક્ષકને અનુરૂપ કપડાં, બહુ સાચી વાત છે. તમે કોઈ સિટીમાં જતા હો, કોઈ બિલ્ડિંગ જોઈને તમે કહી શકો કે આ હોસ્પિટલ છે, આ પોસ્ટ ઓફિસ છે, આ પોલીસ સ્ટેશન છે, આ school છે, આ કોલેજ છે. એમ હજી ગામડાના અનુભવી છે ને વડીલો, એ હાલો જાતો હોય કે હાલી જાતી હોય કહી દે કે આ ભાઈ શિક્ષક છે, આ શિક્ષિકા છે, આ પોલીસમાં છે, આ જંગલ ખાતામાં છે, આ ખેડૂત છે, આ વેપારી છે, એની હાલ અને ચાલ ને એના પહેરવેશ ઉપર ઓળખી બતાવે. પણ ક્યાંક ટેવ અને કુટેવ. હું આમ તો બે સફેદ પહેરતો હે બાબા, અમારે ગોંડલમાં પી વન ખાદી આવે સફેદ, એટલે સત્તાણું અઠ્ઠાણું માં સચિવાલયમાં બહુ કડક કરી દીધું તો અંદર જવા માટે. સોમનાથ એકેડેમી કોડીનારના કરશનભાઈ સોલંકી અમે બે સાથે હતા, એટલે મને ન રોક્યો, એને રોક્યા. એટલે એને એમ કીધું કે આ ભાઈને તમે ન રોક્યો ને મને રોક્યો. ઈ તો અમારામાં ચોથા વર્ગમાં નોકરી કરે છે ને શિક્ષણમાં હાથમાં માળે. તેદીથી પેન્ટ બદલી નાખ્યું મેં અને શર્ટનું એક બટન કાઢી નાખ્યું. રાખું છું પણ એ તો એને થોડી ખબર આપણે કોણ છે, કરવું પડે. એટલે પહેરવેશ શિક્ષકને અનુરૂપ હોવો જોઈએ, એ વાત પણ ખરી છે. વાણી, વર્તન, વ્યવહાર અને જીવન પણ શિક્ષકને અનુરૂપ હોવું જોઈએ.
જે મેં અગાઉ કીધું એમ, જે દેશની શિક્ષણ પ્રણાલી નબળી પડે એ દેશના આવનારા દિવસો સારા નથી. તમે બધા પીરિયડ લેનારા, ભાષણ કરનારા, અને આજે ભીમસિંહભાઈ નહોતું આવડતું કે આવડતું હોય ખબર નથી. મુળુભાઈ બેરા સાહેબ આવ્યા, આવકારીએ આપણે એમને. મુળુભાઈ બેરા સાહેબની પંચાણુંમાં પેલી શપથવિધિ થઈ ત્યારે પ્રેક્ષક ગણમાં અમે બેઠેલા હતા. અમારે સવજીભાઈ કોરાટ ની સાથે અમે ગયા હતા નાયબ મંત્રી તરીકે. બેરા સાહેબે, સવજીભાઈએ બધાએ શપથ લીધેલા ત્યારે હું હાજર હતો.